જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી તે જ રીતનો વરસાદ મહીસાગર જિલ્લામાં વરસી રહ્યો છે. વાત કરવામાં આવે મહીસાગર જિલ્લાની તો મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરના માંડવી બજારના દ્રશ્યો છે. માંડવી બજારની અંદર જોઈ શકાય કે ઘૂંટણસમા પાણી જે છે તે ભરાયા છે. અહીંયા જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અને જનજીવન ઉપર તેની સ્પષ્ટપણે અસર જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લાની વાત કરીએ તો બાલાસિનોર શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો અને ત્યારબાદ લુણાવાડા શહેરમાં આ વરસાદ વરસી રહ્યો છે. લુણાવાડા શહેરના માંડવી બજાર, હાટડિયા બજાર, હુસેની ચોક વિસ્તાર સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આજે વરસાદ વરસી રહ્યો છે. લાંબા સમયથી ચાતક નજરે ખેડૂતો જ્યારે વરસાદની રાહ જોઈ રહ્યા હતા ત્યારે જે વરસાદ શરૂ થયો છે જેને લઈ અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલાક લોકો આ વરસાદમાં નાહવાની જે મજા છે તે પણ માણતા નજરે પડી રહ્યા છે. આ માંડવી બજારના જે દ્રશ્યો છે જોઈ શકાય છે કે એક બાઇક આવી આવી રહી છે કે જે બાઇકના જે અડધા ટાયર છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કેટલાક વાહનો બંધ થવાના જે બનાવો છે તે પણ સામે આવી રહ્યા છે. પરંતુ જે રીતે વિરામ બાદ મહીસાગર જિલ્લામાં વરસાદ શરૂ થયો છે અને વરસાદ જે વરસી રહ્યો છે જેને લઈને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, તો ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હજી સારો વરસાદ વરસે તેવી ખેડૂતો આશા સેવી રહ્યા છે. હિરેન પંડ્યા, ABP Asmita, Mahisagar.